નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણા મંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે રજૂ કરેલું વચગાળાનું કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ અને પચીસ ભારતના કરોડો નાગરિકોની આશા આકાંક્ષાઓથી પરિપૂર્તિ બનનારું બની રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યો હતો લોકસભામાં રજૂ થયેલું આ વચગાળાનું બજેટ સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતોનો ખ્યાલ રાખનારું આ સર્વ સમાવેશી સરસપર્શીઓ બજેટ વડાપ્રધાનના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન અને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઊર્જા આપનારું છે તેમ તેમણે જણાવ્યું હતું મુખ્યમંત્રીએ કેન્દ્રીય બજેટને આવકારતા પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બજેટમાં જાહેર કરાયેલા રૂલર હાઉસિંગમાં બે કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનો લક્ષ્યાંક આવકારદાયક છે એટલું જ નહીં સોલર નવી યોજનાથી એક કરોડ કુટુંબને આવરી લેવાની યોજનાથી ગુજરાત જેવા રાજ્યને ખૂબ જ ફાયદો થશે તેમ તેમણે ઉમેર્યું હતું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ બજેટ સમાજના ચાર પાયા નારી શક્તિ શક્તિ ખેડૂત અને ગરીબ વર્ગના સર્વભાગી વિકાસને વાચા આપતું જન હિતકારી બજેટ છે આશા વર્કર આંગણવાડી વર્કરને આયુષ્યમાન ભારતની યોજનામાં આવરી લેવાથી આ વર્ગના લોકોમાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી રહી છે તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં ભારતના વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણનો નવો યુગ શરૂ થયો છે ત્યારે આ ક્ષેત્રમાં નાણાકીય ફાળવણી વધારીને અગિયાર કરોડ અગિયાર લાખ કરવાથી આંતરમાળાકીય સુવિધાઓના નિર્માણમાં તેજો આવશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ દર્શાવ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવવા માટેનો નાણામંત્રીએ કરેલ નિર્ણય એક છે વડાપ્રધાનના નેતૃત્વમાં દેશના આ અમૃતકાળને કર્તવ્ય કાળ બનાવી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પથ પર અગ્રસર કરતું આ પ્રગતિશીલ બજેટ આપવા માટે મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નાણામંત્રીને મંત્રીને અને કેન્દ્ર સરકારને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણા મંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ રજૂ કરેલ વચગાળાનું કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ ભારતના કરોડો નાગરિકની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ બનનારું બની રહેશે સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતનો ખ્યાલ રાખનારું આ સર્વ સર્વ સર્વસ્પર્શી બજેટ માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઉર્જા આપનારું છે આ બજેટમાં જાહેર કરેલ રૂરલ હાઉસિંગમાં બે કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનો લક્ષ્યાંક આવકારદાયક છે સોલર રૂપટોપની નવી યોજનાથી એક કરોડ કુટુંબને આવરી લેવાની યોજનાથી ગુજરાત જેવા રાજ્યને ખૂબ ફાયદો થશે આશા વર્કર આંગણવાડી વર્કરને આયુષ્યમાન ભારતની યોજનામાં આવરી લેવાથી આ વર્ગના લોકોમાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળે છે માન્ય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ભારતમાં વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણનો નવો યુગ શરૂ થયો છે ત્યારે આ ક્ષેત્રમાં નાણાકીય ફાળવણી વધારીને અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ કરવાથી આંતરમાળખાકીય સુવિધાના નિર્માણમાં તેજી આવશે ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવવા માટેનો નાણામંત્રીના નિર્ણય કરેલ છે તેને હું આવકારું છું અમૃત કાર્ડને કર્તવ્ય કાર્ડ બનાવી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પથ પર અગ્રેસર કરતું આ પ્રગતિશીલ બજેટ આપવા બદલ માન્ય પ્રધાનમંત્રી શ્રી માન્ય નાણામંત્રી શ્રી અને કેન્દ્ર સરકારને હાર્દિક અભિનંદન પાઠવું છું બે રિપોર્ટ જણા દેશ ન્યૂઝ ગાંધીનગર